નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર સમાજશાસ્ત્રની અંદર જે આપણું પ્રકરણ એક છે સમાજશાસ્ત્ર પરિચય, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો જોવાનો છે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ પર ધોરણ અગિયારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી મિત્રો વિડીયોને પણ લાઇક કરી દેજો અને આ ચેનલને અચૂકથી તમારા સાથી મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને ધોરણ અગિયારમાં તેમને પણ મદદ થઈ શકે. નેક્સ્ટ, હવે આપણે વધીશું સ્વાધ્યાય તરફ. પહેલો છે કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલાં સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ સમજાવો. તો મિત્રો, આ મોટા પ્રશ્નો છે એ તમે જોઈ શકો છો. અહીંયા વિડીયો સ્ટોપ કરીને તેના સંપૂર્ણ જવાબો ટોપિક વાઇઝ લખેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ લખી શકો છો, કારણ કે આપણે તમામ પ્રશ્નોના જવાબોની ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ થઈ જશે અને મિત્રો તે તમારા માટે બોરિંગ રહેશે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે. અને મિત્રો, આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા ધોરણ અગિયારના વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે. તો મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર અચૂકથી જોડાવાનું ભૂલતા નહીં. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. ટોપિક આપેલો છે કે સમાજના મૂળભૂત એકમોનો અભ્યાસ. તો જોઈએ, પહેલો એકમ છે કે સમાજમાં લોકોના એકબીજા સાથેના સંબંધો, સામાજિક ધોરણો અને દરજ્જાઓ, સામાજિક ભૂમિકા, સામાજિક માળખું, સંસ્કૃતિનો અભ્યાસ. બીજો, સામૂહિક સામાજિક સમૂહો, તેના પ્રકારો અને લક્ષણો અને સમૂહો વચ્ચેના આંતરસંબંધો. ત્રીજો, સમુદાયો, સમાજના નાના મોટા સમુદાયોનું સમાજ જીવન અને સંસ્કૃતિનો અભ્યાસ. ચોથો, સામાજિક મંડળ અને સંગઠનો. તો સામાજિક સંગઠનો માનવીની વિવિધ જરૂરિયાતો પોષે છે. આ સંગઠનો આર્થિક, ધાર્મિક, શૈક્ષણિક, રાજકીય, વ્યવસાયિક વગેરે હોઈ શકે. પાંચમો, સમાજની વસ્તી વિષયક લાક્ષણિકતાનો અભ્યાસ કે જેમાં વસ્તી શાસ્ત્રનું સ્વરૂપ, વિભાવનાઓ, વસ્તી વૃદ્ધિ, કુટુંબી નિયોજન વગેરેનો અભ્યાસ કરવામાં આવે છે. નેક્સ્ટ છે કે પાયાની સામાજિક સંસ્થાઓનો અભ્યાસ. તો એના પણ મિત્રો સંપૂર્ણ ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે. તમારે પણ તમારા નોટબુકની અંદર આવી રીતે મિત્રો ટોપિક પાડીને લખવાનું છે અને પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાનું છે, જેથી કરીને તમારો એક પણ માર્ક્સ મિત્રો કટ થઈ શકે નહીં. નેક્સ્ટ આગળ આપેલું છે કે પાયાની સામાજિક પ્રક્રિયાઓ, તો તેની સંપૂર્ણ પ્રક્રિ પ્રક્રિયાઓ વિશે પણ તમને સમજ આપેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે સમાજશાસ્ત્રનો શબ્દાર્થ સમજાવી સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિશે નોંધ લખો.
તો આપેલું છે કે સમાજશાસ્ત્રને અંગ્રેજી ભાષામાં સોશિયોલોજી કહેવાય છે. સોશિયોલોજી શબ્દની વ્યુત્પત્તિ લેટિન ભાષાના સોશિયસ સમાજ સાથે સંકળાયેલું અને ગ્રીક ભાષાના લોગોસનો અભ્યાસ શબ્દ પરથી થઈ છે. આમ સોશિયોલોજી શબ્દનો ગુજરાતીમાં અર્થ સમાજ સાથે સંકળાયેલી બાબતોનો અભ્યાસ એમ કરી શકાય અને વ્યુત્પત્તિની દ્રષ્ટિએ એમ કહી શકાય કે સમાજશાસ્ત્ર એટલે સમાજ સાથે સંબંધિત હકીકતોનું વિજ્ઞાન અધ્યયન. એક સામાજિક વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્રબિંદુ માનવીનું સમાજ જીવન છે. સમાજશાસ્ત્રનો ઉદ્ભવ, એના ઉદ્ભવ વિશે પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું મિત્રો. તો આ સંપૂર્ણ ટોપિક તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને પણ તમે લખી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું તો ત્રીજો પ્રશ્ન છે કે ઇમાઇલ દુર્ખીમ અને મેક્સ વેબરનું સમાજશાસ્ત્રમાં પ્રદાન જણાવો. તો પહેલાં આપેલું છે ઇમાઇલ દુર્ખીમનું. તો ઇમાઇલ દુર્ખીમનો જન્મ ફ્રાન્સમાં અઢારસો ને અઠ્ઠાવનમાં થયો હતો. દુર્ખીમે સમાજના નક્કર અભ્યાસ દ્વારા કોન્તે એ રોપેલા સમાજશાસ્ત્ર રૂપી બીજને અંકુરિત કરવાનું કાર્ય કર્યું હતું. તો દુર્ખીમ માનતા હતા કે સમાજશાસ્ત્ર માત્ર સમાજનું પૃથ્થકરણ નથી કરતું, પરંતુ એ તો સામાજિક જીવન જીવવાની કળા છે. વળી સામાજિક વિજ્ઞાન જીવંત વ્યક્તિઓના સમૂહનો અભ્યાસ કરતું હોવાથી દુર્ખીમને આ વિષયના અભ્યાસમાં વિશેષ રસ જાગૃત થયો. એના વિશે મિત્રો એક્સ્ટ્રા પણ માહિતી આપેલી છે, નીચે તમે જોઈ શકો છો. ટોપિક પાડીને સંપૂર્ણ મુદ્દાઓ સમજાવેલા છે. હવે આપણે નેક્સ્ટ બીજા સમાજશાસ્ત્રી વિશે જોઈશું, મેક્સ વેબર. તો મેક્સ વેબરનો જન્મ જર્મનીમાં થયો હતો. માનવીના સામાજિક વર્તનને સમજવા સમજાવવામાં મેક્સ વેબરનું નામ જાણીતું છે. વેબરના મતે સમાજશાસ્ત્રનું મુખ્ય અભ્યાસ વસ્તુ સામાજિક ક્રિયા છે અને સમાજશાસ્ત્રને વિજ્ઞાન તરીકેનો દરજ્જો આપવા તે નિર્ણાયક ભાગ ભજવે છે. વેબરે આપેલી આદર્શ પ્રકાર પદ્ધતિ સામાજિક સંશોધનમાં વિશેષ ઉપયોગી પુરવાર થઈ છે. વિશ્વના જુદા જુદા ધર્મોના તુલનાત્મક અધ્યયનના આધારે વેબરે રજૂ કરેલો પ્રોટેસ્ટન્ટ ધર્મની આચારસંહિતા અને તેનો મૂડીવાદ અંગેનો અભ્યાસ તથા સત્તા, નોકરશાહી જેવા સમાજશાસ્ત્રીય અભ્યાસોએ સમાજશાસ્ત્રને વિકસાવવામાં વિશેષ યોગદાન આપ્યું છે. આમ ઇમાઇલ દુર્ખીમ અને મેક્સ વેબરનું સમાજશાસ્ત્રમાં મહત્ત્વનું યોગદાન રહ્યું છે. હવે આપણે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં છે પહેલો કે ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ. એનો જવાબ તો ભારતમાં ઈસવીસન ઓગણીસો ને ચૌદમાં સૌપ્રથમ મુંબઈ વિશ્વવિદ્યાલયમાં અનુસ્નાતક કક્ષાએ સમાજશાસ્ત્રનું અધ્યાપન કાર્ય શરૂ થયું હતું. બ્રિટનના જાણીતા સમાજશાસ્ત્રી અને નગર નિયોજનના અભ્યાસી પેટ્રિક ગિડ્સના અધ્યાસ અધ્યક્ષપદે સમાજશાસ્ત્રનો અનુસ્નાતક વિભાગ શરૂ થયો. ઈસવીસન ઓગણીસો ને ચોવીસમાં જાણીતા સમાજશાસ્ત્રી ડૉક્ટર ગોવિંદ સદાશિવ ધુર્યે આ વિભાગના અધ્યક્ષ થયા. ધુર્યેએ કરેલા અભ્યાસો અને તેમણે તૈયાર કરેલી સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓની પેઢીને કારણે ઈસવીસન ઓગણીસો ચૌદથી ઓગણીસો સુડતાળીસ સુધી સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્ર મુંબઈ વિશ્વવિદ્યાલયનો અનુસ્નાતક વિભાગ રહ્યો છે. નીચે મિત્રો તેની વધારે માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, તમારે આ સ્વાધ્યાયની પીડીએફ જોઈતી હોય તો એ પીડીએફ પણ તમારે કઈ રીતે મેળવવાની છે એની સંપૂર્ણ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને ધોરણ અગિયારના બીજા વિષયના પણ સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ પર મૂકેલા છે. તે તમામ વિડીયોની લિંક આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને મિત્રો તમે તમામ વીડિયો જોઈ શકો છો. તો હવે આપણે આગળ વધીશું. બીજો પ્રશ્ન છે કે સમાજશાસ્ત્ર એક મનોવિજ્ઞાન સમજાવવાનું છે આપણે. તેની પણ નીચે મિત્રો સંપૂર્ણ સમજૂતી આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ આગળ વધીશું આપણે. ત્રીજો છે ઓગસ્ટ કોંત. તો એના વિશે એ મિત્રો એક વિદ્વાન દાર્શનિક હતા ફ્રાન્સના, તો એમના વિશે પણ એક સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો ઓગસ્ટ કોંત વિશે પણ. અને મિત્રો, આ વિડીયોની પછી તમારે નેક્સ્ટ ધોરણ અગિયારના કયા વિષયના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવે છે અને કયો પાઠનું સોલ્યુશન જોવે છે એ મિત્રો અમને કમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે તેનું સ્વાધ્યાય સોલ્યુશન લાવી શકીએ. હવે જોઈએ મિત્રો ત્રીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. એમાં પહેલો, સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. તો કિમ્બોલ યંગ એ સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપી છે. યંગ જણાવે છે કે સમાજશાસ્ત્ર સમૂહમાં માનવ માનવના વર્તનનો અભ્યાસ કરે છે. યંગ અને મેક વધુમાં જણાવે છે કે સમાજશાસ્ત્ર માનવ જીવનના સામાજિક પાસાઓનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે. અને એની મિત્રો એક્સ્ટ્રા માહિતી પણ નીચે આપેલી છે, જે તમે જોઈ શકો છો. હવે મિત્રો બીજો પ્રશ્ન છે કે સમાજશાસ્ત્રની રજૂઆત કોણે, ક્યારે અને કયા પુસ્તકમાં કરી? તો સમાજશાસ્ત્રની રજૂઆત ઓગસ્ટ કોન્તે ઈસવીસન અઢારસો ને ઓગણચાળીસમાં તેમના પુસ્તક પોઝિટિવ ફિલોસોફીમાં કરી હતી. ત્રીજો છે કે સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ જણાવો. તો સમાજશાસ્ત્રનું કાર્યક્ષેત્ર અત્યંત વ્યાપક છે, તેથી સમાજશાસ્ત્રની અનેક શાખાઓ વિકસી છે. એક અંદાજ મુજબ સમાજશાસ્ત્રની પચાસથી પણ વધુ શાખાઓ છે. અને સમાજશાસ્ત્રની સંપૂર્ણ શાખાઓ નીચે આપેલી છે. ગ્રામીણ સમાજશાસ્ત્ર, નગર સમાજશાસ્ત્ર, કુટુંબનું સમાજશાસ્ત્ર, શિક્ષણનું સમાજશાસ્ત્ર, પ્રાદેશિક સમાજશાસ્ત્ર, ઔદ્યોગિક જ્ઞાનનું, તબીબી, સામાજિક, સમાજલક્ષી મનોવિજ્ઞાન, ધર્મનું, સ્ત્રીઓનું, સાહિત્યનું, વિકાસનું, યુવાનોનું, વિકાસનું અને કાનૂનનું વગેરે મિત્રો બાબતો સમાવેશ થાય છે આની અંદર. હવે જોઈએ ચોથો કે ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ આપો. તો ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓ તો Professor Patrick Grace, Doctor Govind Sadashiv Ghurye, વિજર વિજેન્દ્રનાથ શીલ, રાધાકમલ મુખર્જી, ડીપી મુખર્જી, ઈરાવતી કર્વે વગેરે છે. હવે જોઈએ ચોથો કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો, કાર્લ માર્ક્સે લખેલું પ્રસિદ્ધ પુસ્તક જણાવો. તો કાર્લ માર્ક્સે લખેલું પ્રસિદ્ધ પુસ્તકનું નામ દાસ કેપિટલ છે અને આ પ્રશ્ન મિત્રો ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, દર વખતે પરીક્ષાની અંદર પૂછાય છે. જોઈએ બીજો કે ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું? તો ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ મુંબઈ યુનિવર્સિટીમાં શરૂ થયું હતું. ત્રીજો, ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં પ્રદાન આપનાર વિદ્વાનોના નામ જણાવો. તો ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં પ્રદાન આપનાર વિદ્વાનોના નામ છે N A Thuthi, I P Desai, Akshaykumar Desai, Nira Desai, Taraben Patel, A M Shah. ચોથો, યેલ વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું? તો યેલ વિશ્વવિદ્યાલયમાં વિલિયમ ગ્રેહામ સ્મનરના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું. હવે મિત્રો પાંચમો છે કે નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો, સમાજશાસ્ત્રના સંસ્થાપકનું નામ જણાવો. તો ઓપ્શન બી જે છે એ આપણો સાચો રહેશે, ઓગસ્ટ કોંત. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે સામાજિક તથ્યોનો ખ્યાલ કોણે આપ્યો? Option A Emile Durkheim. Next ત્રીજો છે કે ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનને કઈ સંસ્થા વેગ આપી રહી છે? Option A Centre for Social Studies. ચોથો છે કે નોકરશાહીનો ખ્યાલ કોને આપ્યો? ઓપ્શન સી મેક્સ વેબરે. નેક્સ્ટ આગળ વધીશું આપણે. પાંચમો છે કે ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીના પ્રણેતા સ્ત્રોત કોણ હતા? Option B G S Ghurye. આ તમારે યાદ રાખવાનું છે. અને મિત્રો આ સ્વાધ્યાયની જો તમારે પીડીએફ મેળવવી હોય તો જે તમને વોટ્સઅપ નંબર આપેલો છે એ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરીને પીડીએફ મેળવી શકો છો. મિત્રો આ નંબર ઉપર તમે કોલ નહીં કરી શકો, ખાલી ઓનલી ફોર વોટ્સઅપ મેસેજ જ આ નંબર ઉપર જશે, તેને મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મિત્રો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.